સમાજવાદી પાર્ટીના સાંસદ દ્વારા રાણા સાંગા વિશે આપેલ નિવેદનને લઈને ઠેર ઠેર વિરોધ થઈ રહ્યો છે. ભુજમાં આજે યુવા સંગઠન દ્વારા ભારત દ્વારા કલેક્ટર આવેદનપત્રને પાઠવી સમાજવાદી પાર્ટીના સાંસદ સામે કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ કરી છે. સમાજવાદી પાર્ટીના રાજ્યસભાના સાંસદ રામજીલાલ સુમને રાણા સાંગાને લઈને કરેલી ટિપ્પણીને લઈને ભારે વિરોધ થઈ રહ્યો છે. હિન્દુ યુવા સંગઠન ભારતે કચ્છ કલેક્ટરને આવેદનપત્ર પાઠવી રાજ્યસભાના સાંસદ પદ પર રદ કરવામાં આવે તેની માંગ કરી છે. સપાના સાંસદે રાણા સાંગાને ગદ્દાર કહીને સમસ્ત હિન્દુ સમાજનું અપમાન કર્યું છે. રાણા સાંગા અને તેમના વંશજોએ ભારત દેશ અને હિન્દુત્વની રક્ષા કરી છે, ત્યારે સમાજવાદી પાર્ટીના સાંસદ રામજીલાલ સુમન માફી માંગે, સાથે જ તેમનું સાંસદ પદ રદ કરવામાં આવે તેવી માંગ સાથે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું.
આજનું આવેદનપત્ર સમાજવાદી પાર્ટીના રાજ્યસભાના સાંસદ રામજીલાલ સુમન દ્વારા જે રીતે સનાતન ધર્મરક્ષક રાણા સાંગા ઉપર નિમ્ન ટિપ્પણી કરવામાં આવી, એના વિરોધમાં આજે કચ્છ કલેક્ટરમાં અમોએ આવેદનપત્ર આપ્યું છે. આ આવેદનપત્ર માત્ર આ રામજી સુમનના વિરુદ્ધમાં નથી, પણ દેશમાં ક્યાંક ને ક્યાંક હિન્દુ સમાજને તોડવા માંગતી આવી તમામે તમામ આસુરી શક્તિઓની વિરુદ્ધમાં છે. કારણ કે રાણા સાંગા અઢાર યુદ્ધમાં અજય રહેનાર, જે તે સમયે બાબર જેવા ધર્માંધોને હરાવનાર, ઇબ્રાહિમ લોધીને હરાવનાર અને ભારતની સીમાની રાણા સાંગાની પેઢીઓએ સતત પાંચસો વર્ષ સુધી રક્ષા કરી એવા વ્યક્તિ ઉપર જ્યારે આવી અણછાજતી ટિપ્પણી થાય તો એના વિરુદ્ધમાં હિન્દુ યુવા સંગઠન સાથે સમસ્ત હિન્દુ સમાજે આજે કચ્છ કલેક્ટરને આવેદનપત્ર આપીને એવી માંગણી કરી છે કે આ જે સુમનલાલ છે એનું રાજ્યસભાનું જે સભ્યપદ છે એ રદ થવું જોઈએ. કારણ કે લોકતાંત્રિક સંસ્થાઓમાં જો આવા ભાગલાવાદી અને જાતિવાદી તત્વો હશે તો આ દેશ તૂટશે અને દેશમાં ગૃહયુદ્ધ જેવી પરિસ્થિતિનું નિર્માણ થશે. જે માટે જે અનુસંધાને આજે કચ્છ કલેક્ટરને અમે આવેદનપત્ર આપ્યું છે.